તમારે બધા છે ને તમારે પોતપોતાનું નામ કહેવાનું, સમજી ગયા? સરસ.
મારું નામ મીર.
સરસ.
મારું નામ સાક્ષી.
સરસ.
મારું નામ શ્રીયા.
સરસ. હાલો, ઊભા થાવ.
મારું નામ મમતા.
સરસ.
કોમેન્ટ કોમેન્ટ. મારું નામ ગીતા.
સરસ.
મારું નામ લાયલા.
નામ બોલો.
મારું મારું નામ દેવ રિયા.
નામ તારું?
ના. ના.
તારું નામ?
મારું નામ ગૌતમ. ગૌ ગૌતમ.
ગૌતમ. બેસી જા,
મારું નામ
બેસી જા.
મીર.
મિહિર.
મારું નામ
સરસ. હાલ, તાર બાજુમાં કોણ બેઠું છે?
સાક્ષી.
સરસ, બેસી જા.
મારી બાજુમાં સિયા.
સરસ. સિયા, તાર બાજુમાં કોણ બેઠું છે? એ નામ? મંત્ર. સરસ. હાલો મંત્ર, તાર બાજુમાં કોણ બેઠું?
સિયા.
સિયા. અને આ બાજુ આ કોણ છે? ભવ્યાંશ.
અને
સરસ, બેસી જાઓ. ભવ્યાંશ, તાર બાજુમાં કોણ બેઠું?
કીર્તન.
સરસ, બેસી જા. કીર્તન, તાર બાજુમાં કેમ બેઠું?
ભવ્ય.
ભવ્યાંશ. અને આ બાજુ નાહેરા.
નાયા.
સરસ, બેસી જા. તાર બાજુમાં કોણ બેઠું?
માયા.
જયવાન. સરસ. જયવાન, તાર બાજુમાં કોણ બેઠું? એનું નામ નાહેરા છે. આન આન નામ ખુશી. ખુશી, ખુશી બોલ. સરસ, બેસી જા. ખુશી, તાર બાજુમાં કોણ બેઠું? રિયા. સરસ, બેસી જા. રિયા, તાર બાજુમાં કોણ બેઠું? ગૌતમ, ઊભો થાય. તાર બાજુમાં કોણ બેઠું? ધ્યાની. બેસી જા. ધ્યાની, તાર બાજુમાં કોણ બેઠું?
એ નામ? તાર નામ? હા, તાર બાજુમાં કેમ બેઠું પ્રીસ? તાર બાજુમાં સુજલ. સુજલ, તાર બાજુમાં? સરસ. નીવ, હાલ ઊભો થઈ જા. તમારા ઘરની બાજુમાં કોનું ઘર છે? સરસ, બેસી જાઓ. હાલો ઝાંખી.
મારા મારું નામ છે ને નીલુ કાકા.
સરસ. હાલો સિયા, તાર ઘરની બાજુમાં કોનું ઘર છે? સરસ. હાલો મંત્રભાઈ, તાર ઘરની બાજુ કોનું ઘર છે? આવડે હે? બોલ, કોનું ઘર છે? નથી આવડતું? હા તો બોલ ને.
મમતા બાબુ.
સરસ, બેસી જાઓ.
મારે ઘરે છો.
તાર ઘરની બાજુ કોનું ઘર છે?
બાજુ.
કોનું ઘર છે?
દાદાનું.
સરસ, બેસી જાઓ. હાલો કીર્તન, તાર ઘરની બાજુ કોનું ઘર છે?
દાદાનું.
દાદાનું. સરસ. તાર ઘરની બાજુ કોનું ઘર છે?
દાદાનું.
રાજવીનું. સરસ. હાલો જયવાન, તાર ઘરની બાજુ કોનું ઘર છે? હે, તાર ઘરની બાજુમાં? હે, તારું એમ નહીં, તાર ઘરની બાજુમાં કોનું ઘર છે એમ. સરસ, બેસી જાઓ. કાલ પૂછીને મમ્મીને આવજે હો. ખુશી, હાલ, તાર ઘરની બાજુ કોનું ઘર છે?
દાદા.
દાદાનું. રાજવીનું. ગૌતમ, ઊભો થઈ જા. તાર ઘરની બાજુ કોનું ઘર છે? નથી આવડતું? આવડે છે? તો બોલ, કોનું ઘર છે? જેન્સીનું ઘર છે ને તાર ઘરની બાજુમાં? સરસ, બેસી જાઓ. હાલો ધ્યાની, તાર ઘરની બાજુ કોનું ઘર છે? સરસ, બેસી જાઓ. તાર ઘરની બાજુ કોનું ઘર છે? મમ્મીનું ઘર. સુજલાલ, તાર ઘરની બાજુ કોનું ઘર છે? નીવનો.